Surat મહાનગરપાલિકા દ્વારા અકસ્માતોને રોકવા માટે કેટલાક નિયમો ફરજિયાત કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં ખાસ કરીને બીઆરટીએસ અને સિટી ડ્રાઈવર બેફામ રીતે બસ હંકારવાની ફરિયાદ મળી રહી હતી. બીઆરટીએસ અને સિટી બસ વિભાગના ડેપ્યુટી કમિશનર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા હવે મહત્વનો નિર્ણય લેવા માટે તૈયારી કરી લીધી છે. સિટી બસ અને બીઆરટીએસ બસની સ્પીડ લિમિટ 40ની કરી દીધી છે. 8 વર્ષથી ન જાગેલી કોર્પોરેશન હવે અકસ્માતો રોકવા જાગી છે. સુરતમાં સિટી બસ અને બીઆરટીએસ બસે 2020માં બે અકસ્માત કર્યા હતા અને તેમાં બેના મોત થયા હતા. 2021માં 7 અકસ્માત કર્યા હતા, તેમાંથી 5ના મોત થયા હતા અને બેને ગંભીર ઈજા થઈ હતી. 2022માં 21 અકસ્માત કર્યા હતા, જેમાંથી 8ના મોત થયા હતા, 13ને ગંભીર ઈજા થઈ હતી. 2023માં સૌથી વધુ 24 અકસ્માતમાં 3ના મોત થયા અને 21ને ઈજા પહોંચાડી છે, જ્યારે 2024માં બે અકસ્માતમાં એકનું મોત થયું છે. છેલ્લા 8 વર્ષની વાત કરવામાં આવે તો સિટી અને બીઆરટીએસ બસે 90 જણાનો ભોગ લીધો છે. 1 માર્ચથી સુરત મહાનગરપાલિકા દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. શહેરમાં બીઆરટીએસ અને સિટી બસના કારણે થતા અકસ્માતને રોકવા માટે હવે અલગ અલગ પહેલ કરવામાં આવી છે, જે અંતર્ગત સૌથી પહેલો નિર્ણય સ્પીડને ઘટાડવાનો કરવામાં આવ્યો છે. સ્પીડ ઘટાડવાથી અકસ્માતો પર બ્રેક લાગી શકે તેવી ધારણા છે. 1 માર્ચથી ડ્રાઈવર ઈચ્છે તો પણ 40 કરતાં વધુની સ્પીડે બસ દોડાવી શકશે નહીં. બસોમાં સ્પીડ લિમિટની મર્યાદા બાંધી દેવામાં આવી છે, જેથી હવે 40ની સ્પીડ પર બસ રસ્તાઓ પર દોડતી દેખાશે. બસ ડ્રાઇવિંગ સીટ પર બેઠા પછી મિરરમાં ઘણી વખત એવા બ્લેન્ક સ્પોટ હોય છે કે તે બસની આસપાસના વાહનો, ખાસ કરીને બાઇક દેખાતા નથી. આવા બ્લેન્ક સ્પોટને દૂર કરવા માટે ORVM mirror લગાડવામાં આવશે. અકસ્માત થવા પાછળ આ બ્લેન્ક સ્પોટ પર પણ ખૂબ જ મહત્વના હતા. બસ ચાલે અને કેટલાક વાહનો નજીક આવી ગયા પછી અમુક એંગલથી દેખાતા નથી. જે મિરર ફિટ કરવામાં આવ્યા હોય છે તેને કારણે મિરર બ્લેન્ક સ્પોટથી સ્થિતિ ઊભી થાય છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા બીઆરટીએસ અને સિટી બસમાં જે અકસ્માતો થઈ રહ્યા છે એને રોકવા માટે ઝીરો એક્સિડન્ટ પોલિસી લાગુ કરવા જઈ રહી છે, જેના ભાગરૂપે તમામ બસોમાં સ્પીડ લિમિટ 40 કિલોમીટર પર અવરની ફિક્સ કરવામાં આવી રહી છે. એમાં 90% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને બાકીની જે કામગીરી છે એ ટૂંક સમયમાં પૂરી કરવામાં આવશે. આ ઉપરાંત અમારા ધ્યાને એવું આવ્યું છે કે એજન્સીઓ દ્વારા ડ્રાઈવરોને ડબલ શિફ્ટમાં કામ કરવામાં આવે છે કેટલીક જગ્યાએ, જેના કારણે અકસ્માત થવાનો સંભાવના વધી રહી છે, જે અમે ફરજિયાતપણે ભારત સરકારની ગાઈડલાઇન મુજબ દિવસમાં 8 કલાકથી વધારે એ ડ્યુટી નહીં કરી શકે અને 1 માર્ચથી એની અમલવારી ચુસ્તપણે કરવામાં આવશે. આ ઉપરાંત અકસ્માત સમયે ડ્રાઈવરનો ફોલ્ટ છે અથવા તો પબ્લિક કોઈ કારણસર બીઆરટીએસ ટ્રેકમાં આવી જાય છે અને અકસ્માત થઈ રહ્યા છે, એને ચેક કરવા માટે અને એનું સુપરવિઝન મોનિટરિંગ કરવા માટે દરેક બસની અંદર ડેશ કેમ એટલે ફ્રન્ટ કેમેરા ફરજિયાત કરવામાં આવી રહ્યા છે અને રિવર્સ કેમેરા એ પણ બસમાં લગાવવામાં આવશે. આ સિવાય જે બ્લાઇન્ડ સ્પોટ હોય છે, સાઈડ મિરરમાં ડ્રાઈવરને જે વિઝિબિલિટીનો સ્પોટ જે જોઈ શકાતો નથી, એના માટે અમે એક્સ્ટ્રા મિરર, જે બ્લાઇન્ડ સ્પોટ માટેનો સ્પેશિયલ મિરર, એ પણ અમે નખાવા જઈ રહ્યા છીએ. તો આમ જે પણ કારણોસર અકસ્માત થાય છે એ તમામ કારણો પર સુરત મહાનગરપાલિકા પગલાં લઈ રહી છે અને ભવિષ્યમાં ઝીરો એક્સિડન્ટ પોલિસી અંતર્ગત એક્સિડન્ટ ન થાય એવા તમામ તકેદારીના પગલાં કોર્પોરેશન દ્વારા લેવામાં આવશે.
સાહેબ, જે 8 કલાકની નોકરી છે એ કઈ રીતના એનું સંચાલન કરવામાં આવશે?
ભારત સરકારની ગાઈડલાઇન મુજબ ડ્રાઈવરને દિવસમાં 8 કલાક અને વીકલી 48 અવર્સની કાર્ય કરવાની મહત્તમ લિમિટ છે. હવે એના માટે અમે તમામ બસ ડેપો ઉપર biometric system, fingerprint plus face recognition system એ લાગુ કરવા જઈ રહ્યા છીએ, જેનાથી ડ્રાઈવર જ્યારે બસને રૂટ સ્ટાર્ટ કરશે ત્યારે અને જ્યારે એનો દિવસ 8 કલાકની જોબ પૂરી થશે ત્યારે બે ટાઈમ અટેન્ડન્સ પુરાવશે, જેનાથી અમે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી એની પર સુપરવિઝન અને મોનિટરિંગ કરીશું.
Arvind Rathod, ABC news Gujarat, Surat.